પાલનપુર હાઈવે વિસ્તારમાં તસ્કરોનો તરખાટ. એસબીપુરાથી ગોબરી રોડ જતા માર્ગ પર આઠ ગોડાઉનના તાળા તૂટ્યા. ગોડાઉનના તાળા તોડી તસ્કરો ચોરીને અંજામ આપ્યો. ચોરીની સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ. આશરે દોઢેક લાખની ચોરી થઈ હોવાનું અનુમાન. ઘટનાની જાણ થતાં તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. CCTV કેમેરામાં ચંડી બનિયાન ધારી શખ્સો ચોરી કરતા હોવાનું ફૂટેજ સામે આવ્યા. પોલીસ દ્વારા સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી. પાલનપુર હાઈવે વિસ્તારમાં તસ્કરોનો તરખાટ. એસબીપુરાથી ગોબરી રોડ જતા માર્ગ પર આઠ ગોડાઉનના તાળા તૂટ્યા. ગોડાઉનના તાળા તોડી તસ્કરો ચોરીને અંજામ આપ્યો. ચોરીની સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ. આશરે દોઢેક લાખની ચોરી થઈ હોવાનું અનુમાન. ઘટનાની જાણ થતાં તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. CCTV કેમેરામાં ચંડી બનિયાન ધારી શખ્સો ચોરી કરતા હોવાનું ફૂટેજ સામે આવ્યા. પોલીસ દ્વારા સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી.